નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો જોઈએ ધોરણ પાંચ સ્વાધ્યાય પોથીમાં ગણિતના એકમ નંબર પાંચ તે સરખું દેખાય છે. અહીં પ્રશ્ન એક છે કે ચિત્ર પર એવી રેખા દોરો જેના પર દર્પણ રાખતા ચિત્ર આખું દેખાય. તો અહીં જે ચિત્રો આપેલા છે એ ચિત્રો પર આપણે એવી રીતે રેખા દોરવાની છે કે જેને દર્પણ રાખતા ચિત્ર આખું દેખાય. તો અહીંયા આપણે દરેક ચિત્ર પર ચિત્રના બે ભાગ એવા બે ભાગ પાડ્યા છે કે જેના કારણે દર્પણમાં એ ચિત્ર આપણને આખું દેખાય છે. પ્રશ્ન બે છે કે નીચેના આકારોને એક ચતુર્થાંશ ફેરવવાથી અને એક દૂતીયાંશ ફેરવવાથી તે કેવા દેખાશે તે દોરો. તો જે નીચે આકાર આપ્યા છે એને એક ચતુર્થાંશ એટલે કે ચોથા ભાગનું અને એક દૂતીયાંશ એટલે કે અડધા ભાગનું ફેરવવાથી એ ચિત્રો બાજુમાં કેવા દેખાય છે એ આપણે બાજુમાં દોરવાના છે. તો અહીંયા પહેલાં એક ચતુર્થાંશ ચિત્ર અને બીજા ભાગમાં એક દૂતીયાંશ ચિત્ર આપણે અહીંયા દોરેલા છે. પ્રશ્ન ત્રણ આપેલો છે કે આપેલ આકૃતિને એક તૃતીયાંશ ફેરવવાથી જો તે પહેલાં જેવી દેખાય તો ખરાની નિશાની અને ન દેખાય તો ખોટાની નિશાની કરવાની છે. તો નીચે જે આકૃતિ આપી છે એ આકૃતિને આપણે એક તૃતીયાંશ ફેરવવાની છે અને જો એ આકૃતિ ફેરવવા પછી પહેલાં જેવી હતી એના જેવી જ દેખાતી હોય તો એના ખાનામાં ખરાની નિશાની કરવાની છે અને ના દેખાતી હોય તો ખોટાની નિશાની કરવાની છે. તો આ આકૃતિ એ પહેલાંના જેવી જ દેખાય છે, આ આકૃતિ પણ પહેલાંના જેવી દેખાય છે. આને એક તૃતીયાંશ ફેરવતા તે પહેલાં જેવી દેખાતી નથી. આ પહેલાં જેવી દેખાય છે, આ પહેલાં જેવી દેખાતી નથી, આ પહેલાં જેવી દેખાય છે, આ નથી દેખાતી અને આ નથી દેખાતી. પ્રશ્ન ચાર, નીચેના આકારોને એક ષષ્ઠમાંશ ફેરવવાથી કેવા દેખાય છે તે દોરો. તો નીચેના જે આકારો છે એને એક ષષ્ઠમાંશ ફેરવવાનો છે એટલે કે સોમાંથી એક ભાગ ફેરવવાનો છે, તો એ કેવા દેખાશે એ આપણે બાજુમાં દોરવાના છે. તો અહીંયા આપણે એ આકારો આપણે અહીંયા બાજુમાં દોરેલા છે, તમે જોઈ શકો છો. હવે છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન એક, ચિત્ર પર એવી રેખા દોરો જેના પર દર્પણ રાખતા દર્શાવેલું ચિત્ર આખું દેખાય. તો અહીં પણ ચિત્રના બે સરખા ભાગ એવી રીતે પાડવાના છે કે કોઈ પણ એક ભાગ આપણે દર્પણ પર રાખીએ તો એ આખું ચિત્ર આપણને દેખાય.
તો અહીં આપણે બે ભાગ પાડેલા છે. પ્રશ્ન બે છે, નીચેના આકારોને એક દૂતીયાંશ ફેરવવાથી કેવા દેખાશે તે દોરો. તો નીચે જે આકારો આપ્યા છે એને એક દૂતીયાંશ એટલે કે અડધા જ ફેરવવાના છે અને અડધા ફેરવતા કે અડધા આંટામાં ફેરવતા તે કેવા દેખાશે તે આપણે નીચે દોરવાના છે. ત્રણ છે કે આપેલ આકૃતિને ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. તો અહીં જે આકૃતિ આપી છે એને સામેનો ભાગ આપણે દોરીને અહીંયા પૂર્ણ કરવાનો છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.